શાસ્ત્રોમાં એક નાની એવી વાત છે, તમારે કઈ મુશ્કેલી હોય ને ધન વિશેની, તો એકલા તુલસી ક્યારે ઊભા રહીને તુલસી માને કહી દેવું, કારણ કે એ લક્ષ્મીજીના બેનપણી છે. મારે બોલવાનું છે. રત્નાકરાધ્યોત્પદામ હિમાલય કિરીટિનીમ બ્રહ્મ રાજર્ષિ રત્નાઢ્યામ વંદે ભારત માતરમ. અહીં ઉપસ્થિત સર્વે ભાઈઓ બહેનોને ખૂબ હૃદયપૂર્વક વંદન કરું છું, અભિનંદન કરું છું, એટલા માટે કે તમને આ એક સુંદર વિચાર આવ્યો છે પ્રકૃતિની પાસે જવાનો. એટલે તમારા ઉપર અસ્તિત્વની એક કૃપા વરસી રહી છે તમારી અને મારા ઉપર, કે મને અહીંયા આવવાનો મોકો મળ્યો. કારણ કે આપણી તમામ વેદોક્ત પ્રાર્થના લઈએ ને, સવારે ઉઠીએ કરાગ્રે વસતે લક્ષ્મીનો શ્લોક બોલીએ, પછી બીજો શ્લોક છે એ કયો છે? સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદઃ સ્પર્શમ ક્ષમસ્વમે. આપણે ધરતીમા ઉપર પગ મૂકીએ છીએ ને તો એમની ક્ષમા માગીએ છીએ. એટલે એ ચેતન છે, આ ચેતન છે. એટલે અસ્તિત્વની તમામ વસ્તુ ચેતનવંતી છે અને આપણી આપણી ઉપર એના આશીર્વાદ વરસે છે, આ ભાવ છે આપણો. અને એ પછી તમામ પ્રાર્થના જોઈ, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે વૃક્ષામાં વૃક્ષોમાં હું પીપળો છું. આ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કીધું છે. એટલે સારી વાત એ છે કે તમે બધા આ ભાવથી આવ્યા છો અને એની આ વાતો હું એટલે તમારી હારે શેર કરું છું કે તમે આ બીજાને કહેશો તો આ એક એક પોઝિટિવ એન્વાયરમેન્ટ વધશે. વાત કરવાનો ફાયદો શું છે? સંવાદનો ફાયદો કે હું તમને કહું, તમે મને કહો અને એક વાતાવરણ બને. અને હું સ્પષ્ટપણે માનું છું કે શબ્દ એ બ્રહ્મ છે. અહીંયા બોલાય કે તમે બોલો કે ક્યાંય સાવ એકાંતમાં બેઠેલા ઋષિ પુરુષ શાંત ચિત્તે ઓમકાર કરે ને તો પણ એ વાયુમંડળમાં જાય છે, જાય છે ને જાય છે. Whether it is positive or negative, it affects, hundred percent it affects. એટલે મને આ વિષય ગમતો તો નાનપણથી હું આ કરું છું, એટલે મને તો મોકો મળ્યો છે. તમારા બધાનો હું આભારી છું કે મને તમારી હારે સંવાદ કરવાનો મોકો મળ્યો છે. કારણ કે અત્યારે આ બે ત્રણ મુદ્દા ભયંકર છે સમાજ સામે. એક કમ્ફર્ટ ઝોન, એક બીજો મુદ્દો છે આ આપણે આમ કનેક્ટ થતા જઈએ છીએ, આમ ડિસ્કનેક્ટ થતા જઈએ છીએ, એવું નથી લાગતું તમને લોકો? એટલે આપ તમે મારા શબ્દો યાદ રાખજો, મોબાઈલના ઉપવાસ કરવાનો સમય આવશે. પરિવારે નક્કી કરવું પડશે કે અઠવાડિયામાં એક દિવસ કે બે દિવસ મોબાઈલના ઉપવાસ, ભોજન સમયે મોબાઈલનો ઉપવાસ, રવિવારે અડધો દિવસ મોબાઈલનો ઉપવાસ. અધરવાઇઝ તો દરેક એમાં જ હોય છે. ઘર ક્યાં કનેક્ટ છે? મારો આ બહુ બેઝિક પ્રશ્ન છે તમને, ઘર કનેક્ટ છે તો આ ચિંતાનો વિષય છે. આ બહુ મોટો ચિ- આવી બધી વાત કરવા હું આવ્યો છું, કારણ કે આને પછી તમે પણ બોલજો. અને પ્રકૃતિ તો છે ને, એને એના વિશે તો એટલું બધું લખાણું છે એટલે વિશેષ કંઈ બોલવાની જરૂર નથી. પણ મને જે ભાવ ઉતરાતા એ ભાવ દાખલા તરીકે કલાપીએ સરસ લખ્યું, ઘર કેવું હોવું જોઈએ. એમને કોકે પૂછ્યું, પરિંદોના ઉડે ટોળા, કુરંગો જ્યાં કૂદે ભોળા. પરિંદા એટલે
પક્ષી.
પક્ષી. પરિંદોના ઉડે ટોળા, કુરંગો એટલે હરણાના બચ્ચા, કુરંગો જ્યાં કૂદે ભોળા, કબૂતર ઘૂઘવે છે જ્યાં, અમારા મેલ ઊભા ત્યાં. એટલે ઘર આજુબાજુ નાનો બગીચો હોય તો આવું આપણો મેલમાં થઈ શકે. મેલ એટલે એવું નથી કે બહુ મોટું જ હોય. રમેશભાઈ બહુ સરસ કહેતા, તારે આંગણ દોમ દોમ સાહેબી એ તારું રજવાડું, મારે આંગણ ચકલી બેસે એ મારું રજવાડું.
વાહ.
આવું રમેશ પારેખ કહેતા. એટલે હું એમની પાસે રહ્યો છું, અમરેલીનો છું, એટલે નવમા ધોરણથી એમની સંસ્થામાં જતો હતો. પણ આ બધી વાત આપણે આ નવી પેઢીને કરવી પડશે. આને લઈને આવ્યા છો બાળકોને, મને બહુ આનંદ છે, એમને કરવી પડશે. ઉમાશંકરભાઈ કહેતા ને, વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, વનોની છે વનસ્પતિ. કાંતનું ચંદ્ર દર્શન કેટલાને યાદ છે? આજ મહારાજ જલ પર ઉદય જોઈ અને ચંદ્રનો હૃદય મંદાક્રાંતમાં ચંદ્રનો હૃદયમાં હર્ષ જાગે, સૃષ્ટિ સારી સમુલ્લાસ ભાસે. તમે વિચારો, એને ચંદ્ર દર્શનનું કેટલું સુંદર વર્ણન. જળ ઉપર દરિયામાં ચંદ્રનો ઉદય જોયો અને કવિ કાંતને આ કલ્પના આવી. સૃષ્ટિ સારી સમુલ્લાસ ભાસે. ઉલ્લાસ સ્વાભાવિક છે. આજે તમે સવારમાં વહેલા ગયા, કંઈ નવું કર્યું નથી ને, કોઈ આમાં કોઈ એવું એર કન્ડિશન નહોતું, કાંઈ નહોતું, કેટલી મજા આવી. કારણ કે આ છે ને એ શાશ્વત છે, અને જે કાયમી છે, જે શાશ્વત છે, એની જ અસર થવાની. બાકી બધી થશે પણ ટાઈમ બીઇંગ થશે. એવું નથી લાગતું તમને?
અને આ બધા એટેચમેન્ટ એની માયા છે. એટલે બાકી હું ને તમે જે જે રમકડા માટે બાળપણમાં રડતા હતા રડતા હતા એ અત્યારે આપણને યાદ છે? નથી યાદ. પણ આપણા રમકડા બદલાણા છે, બીજો ફેર પડ્યો નથી. આપણા રમકડામાં હવે આ આવી ગયું છે, ગાડી આવી ગઈ છે, કોઈક આપણને ગમતું પાત્ર આવી ગયું છે, રમકડા બદલાણા છે, બીજો ફેર નથી પડ્યો. એટલે આ એક નેચર એવી વસ્તુ છે કે એની પાસે આપણે જઈએ ને તો આપણે આ અસ્તિત્વનો એક ભાગ છે એવી આપણને સો ટકા પ્રતીતિ થાય, સો ટકા પ્રતીતિ. એટલે ઘણા વર્ષો પહેલા ઈશ્વરે મને પ્રેરણા આપીને મારા દ્વારા લખાણું જે શેર એટલે કરું છું એ મને બહુ ગમતી ગઝલ છે. કંઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, કંઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ. કંઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ. અભરે ભરશે એ બધું એ એનું છે વચન, અભરે ભરશે એ બધું એ એનું છે વચન, સાવ ખાલી ખમ થઈ તું વૃક્ષ નીચે બેસ. એકાદ વાર ખાલી તો થઈ જવું, એટલું બધું ભરેલું છે ને. સાવ ખાલી ખમ થઈ તું વૃક્ષ નીચે બેસ, સંતાપ સહુ શમી જશે. શાંતિથી બેસશો ને મારા વાલા તો સો ટકા આ થશે. સંતાપ સહુ શમી જશે, સકલ શાંતિ વ્યાપી જશે. સંતાપ સહુ શમી જશે, સકલ શાંતિ વ્યાપી જશે. જાત સાથે વાત કર તું વૃક્ષ નીચે બેસ, જાત સાથે વાત કર તું વૃક્ષ નીચે બેસ. પ્યાસ પહોંચાડ પ્રભુ સુધી, અલ્ટિમેટ ઈ જ છે. પ્યાસ પહોંચાડ પ્રભુ સુધી, એની કૃપાને પાત્ર બન. આપણી લાયકાત કેળવવી પડશે. પ્યાસ પહોંચાડ પ્રભુ સુધી, એની કૃપાને પાત્ર બન. બુદ્ધ બનવું હોય તો તું વૃક્ષ નીચે બેસ, બુદ્ધ બનવું હોય તો તું વૃક્ષ નીચે બેસ. કંઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ. તમે બધા વૃક્ષ નીચે બેસો છો, વૃક્ષની સાથે જાઓ છો. તમે હમણાં એક ફોટો જોયો હશે, ફોરેનમાં કે ક્યાંક વૃક્ષને ભેટે છે, હે ને? એનું શું કારણ છે? આ જીવ છે, આ જીવતી જ વસ્તુ છે. આને કાપીએ તોય માફી માંગવી જોઈએ. આ જીવ છે અને એના આશીર્વાદ ઉતરે છે. સાયલન્ટ અસ્તિત્વનું મૌન આશીર્વાદ ઉતરતા હોય તો આકાશ છે, દરિયો છે, વૃક્ષ છે, ધરતી છે, આ બધા મૌન આશીર્વાદ છે એના. આપણા વડીલો, પૂર્વજો, ઋષિમુનિઓ એ અદ્ભુત સંશોધન કર્યું છે સાહેબ.
અદ્ભુત સંશોધન કર્યું. એ ખોટા નહોતા, પણ આપણી પાસે સમય નથી ને, આપણે એટલા બધા રૂટીનના અજગરી ભરડામાં ફસાઈ ગયા છે, એમાંથી તમે બહાર નીકળ્યા છો એટલે તમને વંદન કરવા આવ્યો છું. વહેલા ઉઠી પ્રકૃતિ પાસે જવાનો વિચાર તમને આવ્યો ને એટલે હું આવ્યો છું. I am I am coming here to appreciate you rather to salute you. તો આ આ એની કૃપા વરસે છે, બસ એને ઝીલવાની જરૂર છે અને આ વાત બધાને કરવાની જરૂર છે. આ એક વાત મારે કરવી હતી. બીજી એક વાત મારે એ કરવી હતી. અહીંયા બહેનો પણ બેઠેલા છે, ભાઈઓ પણ છે. હું ગામડાઓમાં જાઉં છું ને તો બહેનોની સંખ્યા હોય ને એક પ્રશ્ન કરું છું કે આમાંથી હાલરડા કેટલા બહેનોને આવડે છે, વડીલોને, બહેનો, નવી બહેનોને, નાની બહેનોને? તો લગભગ એંસી ટકા ના બોલે છે. એટલે આ છે ને, આ વિષય હું તમને આશ્ચર્ય થશે, પણ આ વિષય હું ગામડામાં, શહેરમાં જ્યાં જાઉં છું ત્યાં પાંચ મિનિટ લઉં છું. શિવાજીનું હાલરડું અહીંયા બેઠા એમાંથી કેટલાને આવડે છે? હા, આવડતું જ હશે, આવડવું જ જોઈએ. પણ હું આ મારા નાની બહેનો અહીં બેઠી છે, બહુ બહુ ઉત્સાહ સાથે ને એક એક લાઈવ જે બધી બહેનો દેખાય છે મને, જીવન પ્રત્યેનો ઉત્સાહ દેખાય છે, આમાંથી જ લક્ષ્મીબાઈ હતા. કોઈ અલગ નહોતા, આમાંથી જ ગાર્ગી હતા, કોઈ અલગ હોતા જ નથી. પણ એ સમય એવો હતો, એ સમય એવો હતો કે આ કલ્પના ઘરે ઘરમાંથી ઊભી થતી હતી. હવે સમય કંઈ બદલાણો નથી. આ મારી દીકરીઓ એવી જ છે, આ મારી બહેનો એવી જ છે. માતૃ સ્વરૂપ કોઈ પણ હોય એ જીજાબાઈ હોઈ શકે, હોઈ શકે ને, એ સીતા માતા હોઈ શકે, એ કુંતા માતા હોઈ શકે. તમે વિચાર કરો, આવી જ દીકરી હશે ને જેણે મધ્યાહને સૂરજ અંગ્રેજોનો તપતો હતો, જ્યારે ગુલામીની ભયંકર માનસિકતા હતી, ત્યારે આવી જ એક દીકરી બોલી હશે ને, મેં મેરી ઝાંસી કભી નહીં દૂંગી, કિસી કિંમત પર નહીં દૂંગી. તો આવી જ દીકરી હોય. તો આ કલ્પના આપવાની જરૂર છે. આ કેટલા જણ વાત કરે છે, કેટલા ભાઈઓ બહેનો ઘરમાં આ વાત કરે છે, આ કલ્પના એને આપવી પડશે. એમનું હૃદય પુરાતન વિરાસત સાથે અને એનું બ્રેન વૈશ્વિક સ્થિતિની વર્તમાન સાથે આ આપણે સમન્વય કરવો પડશે. તો આ મારી બેન દીકરીઓ, આ મારો ભાઈ, આ મારું બાળક, આ મારો ભત્રીજો વિશ્વના ફલક ઉપર આપણો ઊભા જ છે ને. નરેન્દ્રભાઈ આપણા માટે ગૌરવપૂર્ણ છે, સાહેબ ઊભા જ છે ને વિશ્વ સામે. હિન્દુસ્તાનનો મહાપુરુષ આંખ કાઢીને ઊભો છે, કોણ જોવે છે? આ બધા ઈ જ છે ને.
એટલે હું કહું છું કે આ લક્ષ્મીબાઈ છે. પણ આપણે કીધું ઘરમાં, આપણે કીધું કે એક લક્ષ્મીબાઈ ઝાંસીમાં એવી થઈ ગઈ, એક માં એવી થઈ ગઈ જે એમ કહેતી હતી કે આજ માતા દેતી ચુમિયું રે બાળા ઝીલજો બેવડ ગાલ, તેદી તારા મોઢડા માથે રે ધુવાધા. તમે વિચાર કરો, બાળક ઘોડિયામાં છે અને જીજાબાઈ આ ગીત ગાય છે. કલ્પના તો કરો તમે. ઈ માને સત સત વંદન. આ બધી માં એવી જ હોય છે ને. માં એટલે માતૃશક્તિ, કોઈ પણ માં આવી શકે. અને ગાંધીજીએ સાબિત કરી દીધું સાહેબ, સાબિત કરી દીધું. ગ્રહસ્થાશ્રમની શરૂઆત પછી મોહનદાસને પ્રિટોરિયામાં જે ઘટના બની અને એમને બ્રહ્મજ્ઞાન થયું, મોહનદાસમાંથી મહાત્મા ગાંધી, હું ને તમે કોઈ પણ બની શકીએ. પણ આ વાત આપણે કરવી પડશે. કેટલાય આત્મકથા વચાવી ઘરે ગાંધીજીની, આ કરવું પડશે. આ વાત કરવા હું આવ્યો છું. પ્રકૃતિ અને સંસ્કૃતિ બે સાથે જ ચાલે છે, એટલે આ વાત કરવી છે. એટલે બીજી વાર આપણે આવીએ ત્યારે આમાંથી જાજા બધા હાથ ઊંચા થાય કે જીજાબાઈનું હાલરડું આવડી ગયું છે, એવું કરવું છે આપણે. ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે આજ, તેદી તારે હાથ રેવાની રે, રાતી બમ બોળ ભવાની. માની કલ્પના તો જુઓ સાહેબ, કારણ કે એણે ત્યારની સ્થિતિ જોઈ હતી. તમે ક્યારે એ વિચાર્યું રિલેશન કોને કહેવાય, બોન્ડિંગ કોને કહેવાય, સંબંધ કોને કહેવાય? તમે વિચાર કરો કે ભયંકર રીતે કંસનું સામ્રાજ્ય હતું, કોઈ એમની આ સામે આંખ ઊંચું નહોતું કરી શકતું. આ પુરાતન પ્રસંગોને આજના પરિપ્રેક્ષમાં બાળકોને દેખાડવાની જરૂર છે. બોન્ડિંગ શું કહેવાય? આપણો દીકરો દીકરી કોલેજમાંથી આવે તો એને બોન્ડિંગ તમારે શીખવાડવો હોય તો એક પ્રસંગ કઈ રાખવું તો તમે વિચાર કરો, નંદ રાજા અને વાસુદેવની કેટલી દોસ્તી હશે સાહેબ. એને એમ કીધું મારી ઘરે લઈ આવો, કંસનો સામ્રાજ્ય મારી જ નાખે, મારી જ નાખે, બહાર જ ન રહેવા દે, અને ફરતો જ તો ગોતવા માટે. ઈ ઈ નંદરાજાને શત શત પ્રણામ. એટલે એક એક ભજન લખાણું છે, કૃષ્ણ ઘર નંદ કે આયે. પછીનો શબ્દ સાંભળજો, ઘરાના હો તો એસા હો, કરે સબ ભાવ સે દર્શન, દુલારા હો તો એસા. એને બોન્ડિંગ કહેવાય, દોસ્તીને. આપણે બધા કહીએ છીએ ને દોસ્તી ને મારી ફ્રેન્ડ છે ને મારો ફ્રેન્ડ છે ને, આ દોસ્તી શું ઈ કલ્પના આપો ને એને, આ કલ્પના આપો. આપણે કલ્પના નથી આપતા, આપણે એની સામે કોઈ ચરિત્ર મૂકતા નથી. પછી શું થાય છે? પછી આ દીકરો આ દીકરી એને બહારનું જે વાતાવરણ મળે છે એમાં એ ઢળે છે, સ્વાભાવિક છે ને. પણ તમારી ને મારી હારે આવી વાતથી જોડાયેલા હશે ને તો બહારનું એક પણ વાતાવરણ એને અસર નહીં કરે. ઉલટાનું એવું થશે, એ બાળક એને અસર કરશે.
એટલે દિલીપ કુમાર રાય બંગાળના બહુ ખૂબ જ આધ્યાત્મિક સંત થઈ ગયા અને હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ પર્સનાલિટી હતા. એમણે એક જગ્યાએ મિત્રતા વિશે બેટા લખ્યું છે, એટલે તમારું ધ્યાન દોરું છું. મિત્ર કંપની કેવી હોવી જોઈએ, કારણ કે કંપની મેટર્સ. તો એમણે લખ્યું છે, એમનું એક પુસ્તક છે ચમત્કારો આજે પણ બને છે. એ કે હું સુભાષ બાબુની સાથે ભણતો હતો. સુભાષ બાબુ શું એ તમે વાત કરી હશે, બાળકોને ન કરી હોય તો મહાનાયક નામનું પુસ્તક છે, પ્રતિભા દવેએ અનુવાદ કર્યો છે ગુજરાતીમાં, બંગાળી પુસ્તક, એ તમે વચાવજો. સુભાષ બાબુનું વ્યક્તિત્વ દેખાશે કે કેવા હતા સુભાષ બાબુ. ગાંધીજીની આત્મકથા વચાવજો એટલે એને એક વ્યક્તિત્વ મળશે. કોક તો આપવું પડશે ને, મારે ને તમારે કાંઈ એટલા મોટા થવું પડશે કે એને દાખલો મળે, અન્યથા એવા દાખલા આપણે બહુ સમયસર આપવા. તો એમણે એ લખ્યું છે એક જગ્યાએ કે કોલેજમાં હું જુદા જુદા ગ્રુપમાં હોઉં છું, જતો હતો, એમાં એક જગ્યાએ મારીથી સ્ટેટસથી મારી મારી જે મારી વ્યક્તિત્વ હતું એનીથી નીચે વાત લૂઝ ટોક મેં કરી લીધી. આપણે ઘણીવાર કરતા હોય છે, ખબર નથી હોતી. મેં લૂઝ ટોક કરી તો આપણા જેવા કોઈ સજ્જન કોલેજિયન ત્યાં ઊભો હતો, એણે એક એક પ્રશ્ન કર્યો એ કે મને કે તમે સુભાષ બાબુના મિત્ર થઈને આટલી નબળી વાત કરો છો? અને મને એ માણસ કહે છે, લખે છે એવું કે મને ભાન થયું કે હું કેટલા બધા, મારો મિત્ર કેટલી બધી મોટું મોટી પર્સનાલિટી ધરાવે છે, એનો હું મિત્ર છું. તો આપણે જેના મિત્ર હોય ને એને આપણું ગૌરવ થવું જોઈએ, એવા મિત્ર બનવાનું. અને એ કે મેં માફી માગી કે હું સુભાષનો મિત્ર છું, મારે આવી વાત ન કરાય. તો કંપની આવી રાખવી, આવા આવા પ્રસંગો કેવા, આવું આપણે ચાલુ કરવું છે. અહીંયા આ કર્યું છે, આવા બીજા ગ્રુપમાં મને બોલાવશો તો પણ આવશો, આ જ વાત તમે પણ કરી શકો, આ કરવું છે આપણે. કારણ કે આ લોકો ઝીલવા બેઠા છે પણ એની પાસે આપણે આપતા નથી. તમે વિચાર કરો, તમે નચિકેતાનો એક દાખલો તો આપો. એમના પિતાજી ગાયનું દાન કરતા હતા, બરોબર? હવે ગાયનું દાન કરતા હતા, રાજા હતા, પણ નબળી ગાયનું દાન કરતા હતા. તો નચિકેતાએ કીધું કે આપવી હોય તો શ્રેષ્ઠ આપો. એટલે અમને, અમે નાના હતા ત્યારે એક કાવ્ય અમને ઘરે શીખવાડતા અને નિશાળમાં, અમે બહાદુર બાળકો સ્વામીજીના, નચિકેતા જેવા બનવાના, આરુણી ઉપમન્યુ અભિમન્યુ જેવા બનવાના. પણ આપણે વિદુષી ગાર્ગી કોણ એ કોઈ દી કીધું છે દીકરીઓ? નથી કીધું. એ વખતની ઇન્ટેલેક્ચ્યુઅલ લેડી એટલે વિદુષી ગાર્ગી હતી, એટલે આપણે ગાર્ગી નામ રાખીએ છીએ દીકરીઓને. તો આ વાત કરવાની જરૂર છે.
ત્યારે આપણે કંઈક જોડાશું પ્રકૃતિ ને સંસ્કૃતિ હારે, અને તો મજા પડશે, એટલું પાકું છે. જો બાકી બધું રૂટીન તો હાયલા કરવાનું. તમે ને હું જે રોલ એણે આપ્યો છે એનું આખું માયાનું ચકરડું જે છે એ. અને બીજી વાત એ છે કે ડિઝાઇન એની જ ચાલે છે. આપણો કેપિટલ આઈ ગમે એટલો આપણે બોયલા કરીએ, ડિઝાઇન એની જ ચાલે છે. આજે સ્વીકારીએ કે મોડા સ્વીકારીએ, પણ આપણને જે મને ને તમને રોલ મળ્યો છે એ દિલથી નિભાવીએ, બાકી જોડાયેલા એની હારે રહીએ. અને તમે એ પ્રયત્ન ચાલુ કરી દીધો છે. પ્રકૃતિ એટલે એનું જ સ્વરૂપ છે, એની સાથે તમે ઓલરેડી જોડાઈ ગયા છો. એટલે આ મેં મારી થોડીક તમને લાગ્યું હશે કે વિષયાંતર છે, આ છે તે છે, પણ મારા મનની વાત મેં કરી છે. આ બધું મારે ને તમારે કરવું પડશે. આના ઉપવાસ ચાલુ કરવા જ પડશે. ઘરમાં તો કરો જ, અમુક સમય ભોજન સમય, ઘર આખું હારે બેઠું, ભલે ને પાંચ લોકો હોય, ત્રણ લોકો હોય, પણ ઘર છે ને આપણું, તો તો એકબીજામાં ઇન્વોલ્વ થશે. નહીતર યાદ રાખજો મિત્રો, બહુ સ્પષ્ટ વાક્ય હું બોલું છું, હું ને તમે મારા દીકરા દીકરીઓ, મારા ભત્રીજા ભત્રીજી, મારી બહેનો, એની હારે એટેચ નહીં થઈએ, એમની હારે લાગણી સભર એટેચ નહીં થઈએ, તો કોઈને કોઈ કોઈ પણ ઈરાદાથી એ જગ્યા પૂરવા રાહ જોવે છે. આટલું યાદ રાખ. મારી વાત સાચી છે કે ખોટી છે? પછી એમાંથી બધા જ પ્રશ્નો ઊભા થાય છે. એકવાર તમારી હારે એ જોડાશે, તમે એને સારા સારની ખબર કરશો, પછી એ હિન્દુસ્તાન નહીં વિશ્વમાં ગમે ત્યાં જશે, તમારો કે મારો દીકરો કે દીકરી, તમને એટલી ક્લેરિટી હશે કે એનો નિર્ણય સંપૂર્ણ તટસ્થ હશે, સાચો હશે અને સંસ્કૃતિ સભર હશે. પછી એ જે કાંઈ નિર્ણય લે એ સ્વીકારજો. બાકી તમે ને હું એની સાથે જોડાશું નહીં તો કોઈ પણ એની સાથે જોડાશે, પછી એ કહેશે એમ હાલશે, અને હું ને તમે માત્ર દુઃખ સાથે જોયા કરવાનું છે. મારી વાત સાચી છે ભાઈ? આ કરજો. પેલા વેલા આપણે આપણા સાથે જોડાઈએ, પ્રકૃતિ સાથે જોડાઈએ, બાકીનું બધું જ એ કરશે. એની એની જ ડિઝાઇન છે. આ હું મારું ને તમારું પાંચ્યું ના આવે. આ તમે મને અંધશ્રદ્ધા માનો કે જેમાં એની જ ડિઝાઇન છે, પણ એની એટલી અદ્ભુત ડિઝાઇન છે ને કે તમને ને મને એ ચક્કર ફેરવા જ કરે છે. તો જ આપણે માનીએ ને એને, નહીંતર ક્યાંથી માનીએ? એને તમે અસ્તિત્વ કયો, ભગવાન કયો, જે કયો, એ સમથિંગ is there. અને ડિઝાઇન એની જ હાલે છે, એમાં મજા છે આપણને. આપણી ડિઝાઇન કરવા જાવ ને આર્કિટેક્ટ ન હલાવતો ને અમારે જેવા ઓફિસર એમ કે આ પ્લાન હરખો નથી, એટલે એની ડિઝાઇનમાં હાલીએ આપણે, બધું થઈ જશે. અને તમે જુઓ ને, અત્યારે અહીંયા સુધી આપણે પહોંચ્યા, આ ભૈલું અહીંયા સુધી પહોંચ્યા, તો દસ પાંચ વર્ષ પહેલાનું જુઓ ને, એફવાય બીએસસીમાં સાયકલ લઈને હોસ્ટેલમાં હું રહેતો હતો, આજ અમદાવાદમાં. એટલે ડિઝાઇન એની જ છે, ક્યાંથી ક્યાં લઈ જાય છે ખબર જ નથી પડતી. કોને ખબર છે કયું ફૂલ ક્યારે તરક્કી કરે છે, કોને ક્યારે વસંત બેસે છે, એ ગમે ત્યારે એની વસંત ભગવાન ખીલાવી દે છે.
મારી વાત ખોટી હોય તો કહો, તમારી કારકિર્દી એટલી મોટી થશે, તમારું જાહેર જીવન એટલું મોટું. આમાંથી જ આ બધી આ જબરજસ્ત સંભાવનાઓ લઈને બેઠા છે આ બાળકો. બધી સંભાવનાઓ સાથમાં લઈને ફરું છું હું. હવેનું વાક્ય યાદ રાખજો, મને ખુદને હંમેશા બાથમાં લઈને ફરું છું. સર્વપ્રથમ પોતા માટે ગૌરવ કરજો, પોતાને પ્રેમ કરજો. મારું ને તમારું આપણા પોતા સાથે ટ્યુનિંગ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. કારણ કે પરિસ્થિતિ નિરપેક્ષ રહેવા માટે એ ટ્યુનિંગ જ ઉપયોગી થશે. બાકી તો તમે કોઈકને જોશો ને તો એવું કરવા માંડશે, કોઈક વસ્તુ જોશો તો એ લેવા દોડા માંડશે, એટલે એનો કોઈ અંત જ નથી. પણ મારું ને તમારું અંદર ટ્યુનિંગ હશે ને તો એ મુદ્દા ઓછા આવશે, ક્યાંક અટકશું આપણે. એટલે આવું બધું હું બોલ્યા કરું છું જ્યાં જાઉં ત્યાં. એટલે આજે બોલ્યો છું, તમે મને બહુ ભાવપૂર્વક સાંભળો. આપ બધાનો ખૂબ ઋણી છું. આપ સર્વમાં રહેલા પરમાત્માને પ્રણામ. વંદે ભારત.